અત્યારે તો આપણે આ રાખડી રેડીમેડ થઈ ગઈ, કારખાના થઈ ગયા. અને જે તે સમયે બહેનો જ્યારે રાખડી મોકલતા ને, એ રાખડી કેવી રીતે બનાવતા? તો કે બહેનો હાથેથી રાખડી બનાવતા. હાથેથી રાખડી બનાવી અને રાજુભાઈ ગાતા, હે રક્ષા કરો ને મારા વીરની રે લો,
રક્ષા કરો ને મારા વીરની રે લો,
હે રક્ષા કરો ને મારા વીરની રે લો,
રક્ષા કરો ને મારા વીરની રે લો,
હે રક્ષા બનાવી મારા હાથથી રે લો,
રક્ષા પહેરાવી મારા હાથથી રે લો,
હે રક્ષા બનાવી મારા હાથથી રે લો,
જય હો. રક્ષા ભરાવી મારા હાથથી રે લો,
હે રક્ષા બાંધો મારા વીરને રે લો.
એની રક્ષા બાંધો રે મારા વીર.